રાજકોટમાં ટીપી શાખાના 21 કર્મચારીઓની પૂછપરછ થશે. નકલી મિનિટ્સ બુકમાં સહી કરનાર કર્મચારીઓની પૂછપરછ થશે. હાલમાં સાગઠિયા 6 દિવસના રિમાન્ડ પર છે. સાગઠિયા નકલી મિનિટ્સ બુક મામલે રિમાન્ડ પર છે. મિનિટ્સ બુક કોણે બનાવી તે મુદ્દે તપાસ ચાલુ. ટીપી શાખાના સ્ટાફને મળી સાગઠિયાએ બુક બનાવી હતી. બુકમાં સહી કરેલા તમામને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. તો ટીપી શાખાના 21 કર્મચારીઓની પૂછપરછ થશે, કારણ કે જે મિનિટ્સ બુક બનાવવામાં આવી છે, નકલી મિનિટ્સ બુક, તેમાં જે જે લોકોની સહી છે, જે કર્મચારીઓની, તે સહી કોની છે તે તમામ તપાસ કરીને કેટલાક 21 કર્મચારીઓના નામ સામે આવ્યા છે. તમામની પૂછપરછ કરવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ મામલે જે એસઆઈટી છે અને રાજ્ય સરકારે બનાવેલી સમિતિ હાલમાં પૂછપરછ કરી રહી છે. મયુર, જે 21 કર્મચારીઓની પૂછપરછ થશે, શું હાલ તે રાજકોટના ટીપી શાખામાં જ કામ કરે છે કે પછી જે તે સમયે તેઓ કામ કરતા હતા?
બિલકુલ, ગેમ ઝોન અગ્નિકાંડ મામલો થયો તેમાં જે ટીપીઓ સાગઠિયા જે છે તેમને 27 તારીખે, 25 તારીખે આ ઘટના બની હતી અને 27 તારીખે તેમને ઉપર આવતા એટલે નકલી મિનિટ્સ બુકમાં સહી કરનાર ટીપી શાખાના 21 કર્મચારીઓને પોતાની સાથે લઈ નકલી મિનિટ્સ બુક જે છે તે બનાવી હતી અને તેમની અંદર તેમની સહી કરાવી હતી. આ મામલે જ જે મનસુખ સાગઠિયા છે તેમના ઉપર અલગથી એક ગુનો જે છે તે નોંધવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જેલમાંથી મનસુખ સાગઠિયા જે છે તેમની જે ઝડપી જે છે તે લેવામાં આવી છે અને તેમના 6 દિવસના રિમાન્ડ જે છે તે મંજૂર કરવામાં આવ્યા છે. 21 કર્મચારીઓએ આ મિનિટ્સ બુકની અંદર સહી કરી હતી એટલે તેમને લઈને ક્રાઇમ બ્રાન્ચ જે છે તેમના દ્વારા તેમની પણ પૂછપરછ જે છે તે કરવામાં આવશે. મિનિટ બુક બનાવવાના કોણ કોણ હતું અને કોના દ્વારા આ કહેવામાં આવ્યું હતું અને મિનિટ બુકમાં સાઇન કરવામાં આવી હતી તેમને લઈને તપાસ જે છે તે કરવામાં આવશે.
આભાર તમામ વિગતો માટે.